પેથા.
હા.
લા, આ તો રજા.
વાહ.
તેડો કોક રમત રમવા જાય પેલી નિહાળો મેદાનમાં.
હા, આ ન્યામાં જાવું ને.
વાહ, પેલી નિહાળી જાય.
વાહ, પેલા શંભુબાન, પેલા Tetro એ બધા એ જશે હેડો.
એ નવરા ઓમાં ઈયો ધંધો શું તાણી પડ્યા રહેતા છે રે.
કોઈ ના મફત્યા છે આ પેલા હન.
તાણે આ તો એવી રમત રમાડવી ને કોમ ખોડ બોલી તો કદી રમત રમવાનો રે આપણા કન રમાડ્યો તો સજ ઈયોન.
વાહ. હા હા. અરે જોરદાર રમાડી હેડો ઈવન.
હા, હેડો હેડો હેડો, ખોલ ખોલ દરવાજો ખોલ, દરવાજો ખોલ.
હેડ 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 લે ખોલ હેડ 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 હેડ, આ તો યોને બતાવી દઈએ.
લે ખોલ લે. હેડો, પેલા બેઠા છે નવરા એ રહી. તાણે એ પણ તું તો ધેમું હેડ, પણ ઉતાળ ઉતાળ નાચ નાચ કર્યા વગર.
અરે પણ મને ઉર ચડ્યો ઈવન, આ બતાવી દેવું આ ઈવન ખબર તાણ.
આ યો ને એવા રમાડવા એવા રમાડવા કામ કદી રમવાનું ખોડ ભૂલી જાય રે. તું હેડ.
હા, ઈવને ખબર પડી જાય.
આ તો બતાડવું છે ચો છે. આ લે બેઠા, લે બેઠા બેઠા.
અરે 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 હા,
અરે સમજે.
એ સમજે.
આવરા આવરા.
મંગાજી.
હા મંગાજી,
હા આવો,
ઓહો હો હો હો,
હા હા,
રામ રામ.
આ તેતર ચીટલા ચડ્યા એ
આવો અદડો ના બેઠો છે.
તેતર.
અરે ભા બેઠા ઉપર જો તો ખરા વગર તાણે.
અરે ઉતર ઉતર, જમીને ઉતર, તું ઉતર.
આ આપણે શું કીધું તું કે એ ત્રણ મફત અહીં બેઠા છે.
હા હા, વાત
લાવ કી તારી મફતે બેઠા છે તો તમારે છે તાર બાપાની ફેક્ટરી હેડી તાણે.
આ મફત ત્રણ હોય આ તો રજા કે તે શું છે બેઠા એ ધંધો શું કરવો હોય એમ તાણે.
હા તાણા વાહ, કોઈ ના
આમાં તો ધંધો દા છે, અમારે બેસી રહેવાનું.
એ હવે હું શું કહું શંભુજી, અમારે રજા હતી, મજૂરી કોઈ મળી નથી આજ.
બોલો. હા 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 હા, કરો.
રોજ મજૂરી કરો અને આજ રજા હતી.
હોવ હોવ. હા હા હા, તે રમીએ, તમારે જેવી રમવી હોય એ રમીએ.
તેડો કોક રમત રમીએ કોક. રમશો કે તમે તે તમે હડો આ એમ પેથા
હાવ.
તું તો આય કે મંગા ક્યાં
હેડો આવશો વળી તમે જાતા તાણ.
આવશે કે ચો જાહે.
હેડો, મને ખબર પડે વાર વાર તેને ચેવાય. હેડો
આ તડકાનું શું કે તડકાનું કરી.
આઈ તો તમે તાકાત હોય તો આ તો રસ્સા ખેંચ રમબી.
એ મૂળા, એ પેત્યા, તમે તાકાત હેડો આઈ જો, રસા ખેચ ખાવા પડે.
અરે આઈ જાઓ, આઈ જાઓ, વાત ના કર,
હા, આઈ જો આઈ જો
આવરા.
વાત છોડ દે તું, હેડ હેડો, આઈ જાઓ, તમને ખબર
આઈ જો, હેડો પીલા.
જો કે હું કાંઈ લકડા જેવું રસે કે ખેંચવા એ દોરડી ખેંચવાની તાકાત ને.
પડે. હા તું આય, તને ખબર પડે કરો હોક લકડી ચેવી છે.
આજી કે જી કે લે.
હેડ હેડ હેડ, આઈ જા, હેડ
આ તો આઈ
આઈ જો આઈ જો, હેડજો તાણ.
હેડ હેડ, ઈ હેડ, આ તને બતાવી દઉં, હેડ હેડ.
એ તે તારી ચો તો ઓમ હેડો, ઓમ હેડો.
હેડો તાણ.
લા લા રસો તમે લ્યો.
એ પેથા આઈ રસ્તો ના ખેતો ડાયરેક્ટ.
હા
આ ટીમ પાડવી પડશે,
પેલા ભાઈ ટીમ પાડવી પડે.
હા, પાડીએ પર હેડ હેડ, હાલ જ હેડ.
આ ટીમ પાડવી પડશે.
એના બાએ કદી રસ્તો પાડે ના, રોડું ખેંચવા આયા. બોલે તા વાપર્યું રસ્સા ખેંચવા એમ બધું એક શરત ઉપર અમા ભાઈ.
હા બોલ બોલ.
ચી શરત?
વાપર્યું જો જેટલું પાણી છે તમારા વાળામાં અમારમાં, બરાબર?
હા
તેતરે વાળા સિવાય તમને બધાને ખબર હે.
હા.
શરત પડી 1100 1100 ની.
અરે 1100 2200 હાલશે હળો. હરી જાઓ તમારા કંથી લેવા પાછા.
ભાઈ આ તો અહીં 2200 જેવા આવી ભાઈ મત કે બોલાય તાર બોલાવો તો બોલાવજે પરા બીજો પાછા.
હોવા હોવા. અરે માર તો આયેલા જ બેઠા, ખાલી ટેકો જ કરવાનો કે આવો રાઈમ.
આ તો અમારે આયેલા જ બેઠા તાણે. ઓવે
ઓમ તો કાળુપુરા થી આયા છી.
ઓવે કાળિયા એટલે
પેથા
ભાઈ બોલાવો ભાઈ, આપણા માણસો બોલાવી દો
લે હેડો, પેલા સોયલે જાય તે ટીમ પાડી હેડો.
હા હડો.
બોલા બોલા, વેસ્ટ ઇન્ડિઝ કાળુપુરા થી હેડો, બોલા ફટોફટ.
લે મત.
એ તો આવશે મંગા, તે વધારે બોલ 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 મત કરો તમે.
બોલા ભાઈ, આ બોલા બરા, બોલા બરા,
ના ના ના.
એ હાલ આવે.
ખાવા પડે તાણ.
લા એ ના ટીમ પડી કોઈ લાવો મોકલો ઓમ કરે કોક. આ મંગા કાઢીને તૈયાર રાખ્યું.
એ તો અમને ખબર કે આ બે કઈ રૂપિયો નહીં હોય એટલે અમે લઈને આયા.
લાવો હોશિયારી કર્યા વગર લાવો કે હવે.
લ્યો.
હા આ પેલા મંદિરમાંથી લાયા જોયા, આ અહીંથી જ લાયા શીખવારે.
હોવા હોવા. હા એથી જ એથી જ.
ભાઈ. મેં ગમે તે લાયા પણ આ નહીં ચાલે.
ચમ આમાં શું છે?
આમાં તો જૂનું તે ચાલશે.
શું જૂનું?
જો આશા કે
હા
હા હા, હું
આ હમું ના ઊંધું, હમું પડે તો તમારું, ઊંધું પડે તો અમારું, બરાબર કે?
હા આ તો એમ રાખો તમે ગમે એમ કરજો. લ્યો આ મંગા 2 રૂપિયા.
આ તો હમણાં સાઈડમાં ઉછાળીએ આપણે.
પેલા મંદિરો મેલવાના, ખીજામ ના મેલવાના.
આ તો મંદિરો મેકાવે.
બોલો તમારે શું જોવા, હમું ઊંધું?
અમાર હામું.
હમું
હમુ હમુ.
હા ઉછાળો.
તો ઉછાળું
આવો સાળો.
એ ઊંધું.
એ આડું પડ્યું, આડું પડ્યું.
એ આ ના ના ઊંધું ના હમુ એક કે નહીં.
આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ નહીં ચાલે.
એ આ વક્કણ છે.
હા ના ચાલે. ફરી કરો.
ફેરથી ઉછાળે.
હા
ફેરથી ઉછાળો તો પગે રંટાઈ ગયો શું એ રીતે બુટની જેમ.
તાણ પગ એવો એટલે બૂટ એવો. ઊંધું ઊંધું ઊંધું.
આ નહીં ચાલે, આ નહીં ચાલે.
ના ચાલે.
ચપ્પલ લાવ, ચપ્પલ લાવ, ચપ્પલ લાવ.
ના ના, આ પેથિયાનો બૂટ કાઢે.
તારો ગાડી
હા લે.
તારા જેવો જ છે, કાળો કાળો.
હા તો જો ખાલી આપણે વેચ પડી ગયો ને.
બધા આપણે જીતી ગયા, આપણે વેત પડી ગયો.
લે કાળો તો પણ અમારા આવ્યું કે.
સાકે
હે હે લાય લાય
તે કાળો કાળાનું જ આવે કે તાણ
આ તો કાળો હે.
લાય તો લાય.
એ એ હેડ હેડ.
આ તો તારા કલર જેવો જ છે.
હા એટલા તો મને હાથ આલી લીધી,
આ સોરી સોરી દોડો
બધી વાત છોડો ને ટીમ પાડો હવે.
તમારે તો કોઈને રાખ્યું કે.
ટીમ પાડો, ટીમ. વાહ વાહ વાહ.
મુળા આપણે તું લીડર હો.
હા હા રેડ.
એ તમામ મૂળો રે, તમારા શાબાશ જેવો પેટલો.
આરા આઈ જા, આઈ જા, ખબર પડે.
હા આઈ તો તે. એ ભાઈ
એ છોકરો આઈ જો, આઈ જો, આઈ જો.
એ આપણા આવી જો, લે આવી જો હમણાં.
ચલો તાણ
આઈ તો ભાઈ, આ તો બધા મફત આઈ તો, મફત બધા જોડો, મફત આઈ તો બધાડો.
મસાલો નહીં દે, મસાલો નહીં મૂકી દે એમ કહું.
આયા જો, આયા જો એકા.
મસાલો મુજ પરો.
આ તો મફત ને ખબર પડે, મફત બધા મફત આઈ.
આ તમને ખબર પડે, આઈ જો.
ખાલી હું જેટલો દુબળો રહ્યો
આ તમને ખબર પડે. હેડો તેતર તમે માગો, પહેલી માગ તમારી. પણ અમે જીત્યા હો, પેલા અમે માગશો.
વાહ
ત્યાં તો નવા છે, નવું સડવાનું આવે તો
ઓમાં નવું ના વાખો દાડી.
એ તો આવી ગયું, આવી ગયું ભાઈ.
તાણે
દોડ માં ગોળો.
અમારો પેલો બેઠો આવ્યો.
અમે આયા કુડિયા જ કે.
શું કરે હેડો.
હા તો અમારા અરે મંગો અમારે
અમારો આવ્યો આ ભાઈ, આ કાળી બંડી વાળો રહ્યો આ રહ્યો.
હા આવજો ને આપણે.
તમારો કાંઈ ટોપી વાળો
ઓહો હો હો હો,
જાફરાબાદ થી લાયો.
એટલે હું તો કોઈ વેસ્ટ ઇન્ડિઝ શોખે લાયા તમે. અમારા ભાઈ આયા, આ તો હોનું કરીને આયા. ચોદી ચોદી સિલ્વર ગોલ્ડ કહેવાય મને, સિલ્વર ગોલ્ડ.
તમારા આ દાઢી વાળાને પૈસા નહીં, દાઢી ઉતારે નહીં નો.
લઈ જાઓ. ચોથી ખોલે ખોલે લાયા Tetro નહીં શીખરે. અમારા ભાઈ આવે.
એ ભાઈ ને કર તને આસુ લઈને જા પેલી બાજુ.
એ તે આવું ના કહેવાનું.
એ તો કેવું જ પડે, આ કેન્યા નો લાગે.
અમાર પેલો આવે ભાઈ
તમારે કોણ આવે?
સ્પેશિયલ બોલાયો.
આ ઓસ્ટ્રેલિયા વાળો હોય.
હવરા ભાઈ
ભાઈ થાક નહીં લાગ્યો? ઓસ્ટ્રેલિયા થી આવ્યો હતી.
શેમાં રેમન માં હેરતા આયા હેલિકોપ્ટર માં ભલા આયા.
ચાવી લાયો કે?
મૂચીને આવ્યો કે બોલા બોલા અમારા આઈ ગયો.
તે માગો તો ખરા, કોણ માજો પણ ચોથી ખોલે ખોલે લાવો વેસ્ટ ઇન્ડિઝ શીખરે.
આ આંધ્રે રસલ લાયો, આંધ્રે રસલ.
એ ઓસ્ટ્રેલિયા જ લાયો. આ જો તમે કેન્યા ના વેસ્ટ ઇન્ડિઝ હતો. અરે
આ જોજે, આ ઓસ્ટ્રેલિયા લાગે, વેસ્ટ ઇન્ડિઝ થી આવ્યું હોય.
તારે તો કો વાતો કરો.
તાણે
એ તારો અંબાર ને કેને.
શંભુજી તમે તો છોડી મેલા કોઈ ને. આવરા આપણી ટીમમાં આવરા, આ મૂળાની ટીમમાં આવરા તમે.
હા હા હા,
શંભુજી આ તેતરા તમે છોડી મેલ્યા કે જોયું ને?
છોડી મેલ્યા.
તમે આપણા ભાઈ મારા કના આવરા પૈસા શંભુ હો.
આનો આમ તો કે મારા દોસ્તાર આવો દોસ્તાર તમારો.
હા, આવરા મારા કના. હા તમારા હા અમે શો કહો.
અમે હો આ મૂળો બેઠો મૂળો.
આ તેતરા શું ખબર પડે?
એ બોલ, મારી વારી આવે.
બાબા માં વારી આવી. આ તો ડોહા બંથી લીધા.
આ હો ભૂલી ગયો હેડો.
ઓય આઈ એમ પ્રોડ ફૂટ બીટી બીટી લાલો બડા આ બધો આઈ જા. તેતરા વાળા ચીડ્યા તું, તેતરા વાળા બધા માં ઘેર તન ચીડ્યો તું. કયો ભાઈ માજુથી?
આ ભાઈ ભોય, આ ભાઈ મારી ટીમમાં
અ કાળા શર્ટ આઈ જા આપણા બાજુ.
અમારા વા અમારી ટીમમાં છોકર્યા ચોર્યામાં પાઠાવાળા.
બધા ભાઠા વાળા એ
વેણી વેણી લાયા કહું લે.
અમે ગમે તે કરીએ. હડો ગણજો.
કેટલા થયા માણસો ગણો તમારે? તારો માણસો ગણો.
આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, આ 16, હાથ થયા અને હું આઠ
તારા હાથે હાથ કાઢ.
આઠ.
આઠ.
ભાઈ ટીમ પૂરી થઈ ગઈ.
1 2 3 4 5 6 7.
ટીમ પૂરી થઈ ગઈ.
એ ભાઈ તાબરીઓ ઘેર જો.
તે તો તમારા આઠ થયા કે અમારે આઠ થઈ ગયા.
અમાર થઈ ગયા.
લાવો રસો તાણા હવે
રસ્તો લાવો ભાઈ, પેલો રસ્તો લાવજે પેલો પડે.
રસો લેતા આવો. જો કે અમારે પેથું કરી દે અહીં ચાલુ કરીને એના મોરી તરસ્યા થઈ ગયા છે. કેટલું પી પી કરો તમે તો.
પડે ને તરસ લાજી તૈયાર.
હું તરસ લાગી હતી. એ હું શું
હાલથી પટી જાય, હાલથી તમાર વાળા તો.
કહું પેથા મંગાને એક તો દોધ અડધો હેઠો પડ્યો અને ગરમી જેટલી કરે પાછા.
બાકી ટીમ પાછા પાછા જો. આ તો અડધો ને એ હેઠો પડશે.
આ તો આખો હેઠો પાડવો તમે આખો.
હા
તેતરે વાળા આવી જાવ બાજુ બધા.
એ પેથાજી આઈ જાઓ મારી ટીમ, આવી જાઓ બાજુ, આવી જાઓ, આવી જાઓ મારી ટીમ, આવી જાઓ બાજુ.
હા આઈ જા.
ચલો તમારી ટીમ અલગ લઈ જાઓ મંગા.
એ આ ભાઈ તમારા ટીમ નો અમારા ટીમ માં આવ્યો.
તો મને લઈને ફરો હાથી તાણ.
એ ભાઈ પાછા પાછા.
એ તેતર તે ઉડ્યું મત કરજો પહેલથી.
ઉડિયો તમાર ખૂનમાં બધો ના આવે, પેથે કાઢ્યો ને ખૂન.
એ તેતર.
તારે ચમ કોઈ મત કે એટલે
પેથાણ કોઈ મત ખ્યાલ.
આયો ખેંચીનો જેવું હા.
અરે ખેંચો તાકાત જુઓ લે. તારે એ તું એ બંધા લે, એ ખબર પડાઈ જાય તારે.
એ આ તો રેફરી હમણાં મત બોલ.
એ સાહેબ સાહેબ
એ રેફરી એટલે શું થઈ ગયું?
એમ્પાયર છું.
ડાઉન ડાઉન.
ત્રણ ગણું એટલે ઓકે કહું એટલે ચાલુ કરી દેજો, બરોબર?
હા હા સાહેબ.
1 2 ready start.
Jump.
ખેંચો. જીતી ગયા.
તમે હમણાં એવું શું થયું? અમારી જગ્યા અમને ફાઈન, અમારા જગ્યા આલો. અમે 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 પેલું ઉછાળ્યું હતું ને, પેલું આમ ઉછાળ્યું હતું બૂટ, એમાં અમે જીત્યા ખબર હે? તમે અમને પૂછ્યું
ઉડિયા કુણ તમે કરો, ઉડિયા કુણ તમે કરો કે અમે કરો?
તો અમે ઉડ્યું કર્યું
તાણે
તેતરા ઈવન દાવ હાલ ને વડી ઓ અમે કુડીએ.
અમારે હવે જગ્યા પૂછવું પડે કે તમારી જે જગ્યા લેવી પેલા ડાયરેક્ટ તમે જતા રહેતા એ
ડાયરેક્ટ ખેંચી પર હોવાની તો.
એ ખેંચે જ કે તમાર બા કદી રસ્તા ખેંચે ને તમે રસ્તા ખેંચવા આવ્યા અમાર હમુ.
હેડ હેડ હવે હેડ.
જો તો ખરા તેતરે વાળા હી. તાણે
તારા બાપાએ કદી ખેંચ્યો?
અમાર બાપા રોજે રસ્તા ખેંચી હી.
હેડ. એ તારી પેઢી આગળ રસ્તા ક્યાં હતા તારી? તેતર કુડિયું મત કરજો હો કે.
એટલે કુડિયું કોણ કરે તમને બધાને ખબર હે. એ કુડિયા ચિયાય ભાઈ.
આ સોરી, આ સોરી, આ સોરી, અમે કુડિયા.
તાણ.
લડો.
ચલો ભાઈ શાંતિ છે. ત્રણ ગણું ઓકે.
હા.
1 2 3.
ચૂપ. એ ખેંચો. એ લ્યો.
લે લે.
વળી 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 ખેંચો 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 ખેંચો.
લે આ લે લે તેતરા હેડજી.
ખેંચો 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 ખેંચો. આ તે રૂપિયા આવી ગયું. હું એ બેહી જાય. હા તે તો થાચી રહ્યું.
થાચી
રહ્યું. હા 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 લે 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 લે.
બધા ઉપર.
પકડો પકડો લે.
2 3.
આગુ પાછું કરીને ખેંચી.
તો કેવું અંદાજી
કાળો ને હરે લે. એ કેને વાળા હરે લે.
શું આર્યા, શું આર્યા અમે ઓગા રહ્યા?
એ બધી વાત સાઈડ મૂકો, પેલા 2200 રૂપિયા લાવો.
શેના?
શેના 2200 રૂપિયા?
તારા બાએ શરત પાડી દે હમણાં હોય.
ના, તારા બાપાએ પાડી દે આઈ જા.
અમે હારશું તો તમને આલશું.
હા તે હારે તો હો તારે.
તમે જો હાર્યા, તમે હારી ગયા, અમે હારી ગયા, તમે જીતી ગયા.
તમે અરે અમે તો અરે કુડિયું કર્યું તમે એટલે.
એ આ બાજુ કોણ આવ્યું ખેંચાઈને હાલ?
અમે હારી જઈએ તો ના હાલીએ.
શી બાજુ આવ્યું?
આ બાજુ
અમે દોડીને આયા હતા.
અમે દોડી તમારા
એ
તમારા માણસો વધારે પૈસા પૈસા નહીં
દોડીને આયા અમે.
તાણે ઓય
મળે. જો પૈસા પૈસા નહીં મળે,
એ
પૈસા ના મળે,
પૈસા નહીં મળે,
અમારા નહીં મળે
નથી આલવા,
પૈસા એટલે
કોઈ ન મળે દોડો.
નથી આલવા પૈસા, આલવા જ ના પૈસા.
પૈસા પૈસા નહીં મળે. તમે કુડીઓ કરી
પૈસા પડે યાર, પૈસા લે.
પૈસા ના, પૈસા ના મળે,
હે હેલો
પૈસા પૈસા નહીં મળે.
પૈસા પૈસા ના મળે લે, ના મળે પૈસા.
અલા કાકા, એ
હા, ના મળે લે,
ચલો.
કાકા,
હા, નહીં મળે પૈસા.
પૈસા નહીં મળે.
ડોહા બધા જાતા હતા એવું ટીમમાં ચોકા હવે
એ જીએલા, તમને દયા આવી, તમને પૈસા આલી.
કે કાળિયું
આ શંભુમાં તમારે તો એવો ટીમમાં જવાના હતું.
શેમ્પુ ના તો પૈસા
હા, તમે કુડિયું રમ્યા ને તમે અમને લીધા ને તમે.
હાલે મંગા, શેમ્પુ ના પૈસા ઓછું 2 રૂપિયા ને 2200 રૂપિયા હું હાલે?
એ હું ચમ જોતો તમને ખબર છે? હે ભોળો ના, હું ચમ જોતો એ ભેગો ઈયોના રાવા જોતો તારે.
એ આ કાકો કી લે તો હું તો રસો કેમ
એ ડોહા બા
એટલે હું કોઈ કરતો જ
ઢીલો થાય?
રેવાડો ને હવે.
નતો, હું તો ખાલી હાઈ રહ્યો હતો.
અરે ના એટલે ન માલ્યું ખોટું.
હા હા, ના ના, હું તો કોઈ કર્યું જ ના લ્યા.
એવા મને એમ કે પેલા 500 ભાગલા આવતા હતા એટલે લે.
હા હવે હારું લગાડીએ. હેડો જો તમે એમ ભેગા કુડિયું.
ના, અમારે તમારે ભાગ લેવાનો છે.
એટલે ભાઈ આપણે ઘેર હેડ.